મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં અઢાર આઠ બે હજાર પચીસના રોજ ત્રણ પેટ્રોલ પંપ પર ચોરીનો બનાવ. લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં લાડોલથી વલાસણા રોડ એક સીએનજી પંપ, જેનું નામ છે ઈશ્વર કૃપા અને હરસિદ્ધિ પેટ્રોલ પંપ અને યોગીરાજ કિસાન કેન્દ્ર, આ ત્રણેય પેટ્રોલ પંપ ઉપર રાત્રે ત્રણથી ચાર વાગ્યાના સુમારે તસ્કરો આવી લૂંટ મચાવી હતી, જેમાં ત્રણેય જગ્યાએ સીસીટીવી કેમેરામાં ચોરો દેખાવે છે. ત્રણેય માલિકોએ લાડોલ પોલીસ સ્ટેશનમાં બનાવની અંગે ફરિયાદ નોંધાવી છે, જેમાં યોગીરાજ પેટ્રોલ પંપ આશરે પાંચ હજાર રૂપિયાના રોકડની ચોરી અને હરસિદ્ધિ પેટ્રોલ પંપમાં લેપટોપની ચોરી આશરે ચાલીસથી પિસ્તાળીસ હજાર રૂપિયાની તેમના માલિકો જણાવે છે. આ બનાવ ખરેખર લાડોલ પોલીસ માટે પડકારરૂપ છે. લાડોલ પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. લાડોલ પોલીસને ગ્રહણ લાગ્યું છે. થોડા દિવસ અગાઉ ફુદડા હિટ એન્ડ રનની ઘટના ઘટી હતી, જેમાં પણ લાડોલ પોલીસને આરોપીઓ મળતા નથી. સવાલ એ છે કે લાડોલ પોલીસની કામગીરી ઉપર ઉઠતા સવાલો ફક્ત ને ફક્ત લાડોલ પોલીસને નાણાકીય વ્યવહારમાં જ રસ હોય તેવું દેખાવે છે. ફુદેડાની ઘટનામાં એક યુવકનું મોત થયું, તેમાં પણ પોલીસ લાચાર છે. પોલીસને આરોપી મળતા નથી કે પછી એમને કામગીરી કરવી નથી. લાડોલ પોલીસ સ્ટેશનમાં કોઈ ગુનો ડિટેક્ટ થતો નથી, કારણ કે પોલીસ દિવસ રાત ઊંઘતી જ હોય છે તેમ લાગી રહ્યું છે. લોકોના મોઢે ચર્ચા થઈ રહી છે. પેટ્રોલ પંપના માલિકોનું કહેવું છે કે જલ્દીમાં જલ્દી આરોપી પકડાય, કારણ કે ત્રણેય સીસીટીવી કેમેરા ચાલુ છે તો આરોપીઓ સ્પષ્ટ દેખાતા હોય તો પોલીસની કામગીરી ઉપર ઉઠતા સવાલ.
તમારું નામ શું?
પટેલ હસમુખભાઈ પ્રહલાદભાઈ.
શું બનાવ બન્યો હતો?
અહીં અમારા ત્યાં સત્તર તારીખના રોજ રાત્રે પૂણા ચાર વાગે બે ચોર આવેલા અને ચોરી કરીને પાંચેક હજારની ચોરી થયેલ છે.
એના વિશે ફરિયાદ તમે નોંધાઈ?
હા, ફરિયાદ નોંધાઈ છે અને જલ્દી ચોર પકડાય એવી આશા છે અમારામાં.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.